નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. S C S T અનામત અંગે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય આપ્યો છે તે અંગે ભારત બંધનું આજે એલાન આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે.
સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રિમિલેયર્સની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે તે પહેલાં જ વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે તે માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. ભારત બંધના એલાનને ગુજરાતમાં બંધને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. સાબરકાંઠાના વિજયનગર, ભિલોડા અને દાંતામાં સ્વયંભૂ બજાર બંધ રહ્યા હતા, જ્યારે ઈડરમાં શાળા કોલેજો બંધ રહી હતી. આદિવાસી વિસ્તારોમાં બજારો ખુલ્લા જોવા મળ્યા હતા. ગુજરાતમાં પણ ભારત બંધની અસર ગામડા વિસ્તારમાં જોવા મળી હતી. નવસારી જિલ્લાના ખેરગામ સહિતના ગામોમાં સંપૂર્ણ બંધ જોવા મળ્યો હતો. આદિવાસી સમાજ દ્વારા અપાયેલ બંધને ગ્રામ્ય વિસ્તારોમાં સમર્થન આપ્યું હતું. ખેરગામ નગર અને તાલુકામાં લોકો બંધમાં જોડાયા હતા. સુપ્રીમ કોર્ટ દ્વારા આરક્ષણને અપાયેલા ચુકાદાને લઈ બંધનું એલાન અપાયું હતું.